Hello gorgeous people, welcome to my channel. I am Payal Rathva. આજે આપણે બનાવીશું ગામડામાં બનતી એવી ખાટી એવી દેશી કઢી. તો આ કઢીની સાથે જ મેં બનાવ્યા છે મકાઈના રોટલા, જે ખૂબ જ સરસ એવી મીઠાશ આપે છે કઢીમાં. તો એકદમ સરસ એવું પરફેક્ટ એવું કોમ્બિનેશન છે. જ્યારે તમને કંઈ જ ખબર ના પડે ત્યારે આવી રીતે તમે કઢી અને રોટલો બનાવીને ખાઈ શકો છો, જે આપણા મનને એકદમ સંતુષ્ટ આપે છે અને સાથે જ પેટને પણ. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં કઢીની સાથે સાથે મકાઈના રોટલા પણ બનાવ્યા છે. જો તમે મકાઈના રોટલા થોડા ટફ લાગતા હોય તો આવી રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો કઢી બનાવવા માટે મેં અહીંયા ઘરે બનાવેલું દહીં લીધું છે, જે બહુ ખાટું નથી, મીડિયમ ખટાશ છે આમાં. તો આ રાત્રે મેં બનાવ્યું હતું અને હું હવે હમણાં સવારે કઢી બનાવી રહી છું. તો અહીંયા હું 3થી 4 એવા ચમચા કઢી લઈ રહી છું. હું અહીંયા 2 જણ માટે બનાવી રહી છું. સાથે જ આપણે 2 ચમચી જેટલો કઢીની સાથે જ બેસન ઉમેરી દઈશું. તો અહીંયા 2 ચમચી જેટલા બેસનને આપણે સરસ એવી રીતે કઢીની અંદર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા વિસ્કરથી કરી રહી છું, જેનાથી ગઠ્ઠા પડે નહીં એનું ધ્યાન રાખવાનું. એકદમ સરસ એવી રીતે મિક્સ થઈ જાય એની પછી જ આપણે 1 ગ્લાસ જેટલું પાણી આમાં ઉમેરી દઈશું. તો 1 ગ્લાસ જેટલું પાણી આમાં ઇનફ છે, બસ એટલું જ ઉમેરવાનું છે. આપણે પાતળી બહુ કઢી નથી બનાવવાની, બસ ખાલી કઢી ઉકળે ત્યાં સુધી થોડી રહેવી જોઈએ, એના માટે આપણે અહીંયા પાણી ઉમેરેલું છે. તો હવે દેશી બનાવી રહ્યા છે, તો સાથે જ આપણે અહીંયા લઈ લઈશું લસણ અને આદું. તો અહીંયા મેં લસણ અને આદુને આપણે સરસ એવી રીતે વાટી લેવાનું છે. તમે મિક્સરમાં પણ કરી શકો છો. આ વટાઈ જાય એની પછી આપણે મરચું ઉમેરી દઈશું. તો અહીંયા 1 ચમચી જેટલું મરચું ઉમેર્યું છે. આને પણ એકદમ સરસ એવી રીતે મિક્સ કરીને ચટણી જેવું ટેક્સચર બનાવી લઈશું, જે દેશી ચટણી બનાવતા હોઈએ છીએ ને એવી જ રીતે. તો આપણી ચટણી 1 ચમચી જેટલી તૈયાર થઈને થઈ ચૂકી છે. તો હવે કઢી બનાવવા માટે ગેસની ફ્લેમ ઓન કરીને અહીંયા વાસણ મૂકી દઈશું. હવે વાસણની અંદર ઉમેરી દઈશું આપણે 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. સાથે જ મેં વઘાર માટે અહીંયા સાઈડમાં કરી લીધું છે મેથીના દાણા થોડાક છે, રાઈ અને જીરું. તો અહીંયા મેથીના દાણા જરીક એવા ઉમેરવાના છે. તો અહીંયા આપણે ચેક કરી લઈશું તેલ ગરમ થયું કે નહીં. તો આપણું તેલ સરસ ગરમ થઈ ચૂક્યું છે. હવે મેથી, રાઈ અને જીરું ઉમેરીને સાથે જ લીમડો ઉમેરી દઈશું અને 2 એવા સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. બધું સરસ રીતે સતળાઈ જાય એની પછી અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં કટ કરીને રાખી છે એ ઉમેરી દઈશું. આમાં ડુંગળીની જે મીઠાશ છે ને એ જ ખૂબ જ સરસ એવી લાગતી હોય છે. એટલે આપણે દેખ્યું હશે કે જે આપણે કઢીનું મિક્સચર તૈયાર કર્યું છે એમાં આપણે ખાંડ કે ગળપણ ગોળ કશું નથી ઉમેર્યું. બસ આ ડુંગળીની જે મીઠાશ આવશે એનાથી જ સરસ એવી ડુંગળીનું ટેક્સચર આપણું તૈયાર થશે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવું લાગશે.
તો હવે જે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી રાખી છે ને, એ સરસ રીતે આમાં સોતે કરી લઈશું, જેનાથી જે લસણની કાચી ફ્લેમ, કાચી જે ટેસ્ટ છે એ જતો રહે. હવે બીજા મસાલા ઉમેરી દઈશું. તો બીજા મસાલામાં આપણે ઉમેરી દઈશું સિમ્પલ સાદા મસાલા છે જે ઘરમાં અવેલેબલ હોય, હળદર અને ધાણા જીરું. બસ આટલું જ ઉમેરીને અને એકદમ સરસ એવી રીતે મિક્સ કરી દઈશું અને થોડું પાણી ઉમેરી દઈશું, કારણ કે મસાલા કોરા છે, નહીં તો મસાલા બળી જશે. તો અહીંયા થોડુંક પાણી ઉમેરીને આને એકદમ સરસ એવી રીતે સોતે કરી લેવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ એવી રીતે સોતે થઈ જાય એની પછી આપણે જે કઢીનું મિક્સચર તૈયાર કરી રાખ્યું છે ને, એ આપણે ઉમેરી દઈશું. હવે આને કન્ટિન્યુઅસલી આમ હલાવવાની જરૂર નથી, ખાલી એક વખત આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે કઢીનું જે દહીં અને બેસનનું મિક્સચર બનાવો ત્યારે તમે પહેલાં જ જો મીઠું ઉમેરી દીધા હોવ તો તમારે આમને કન્ટિન્યુઅસલી જ્યાં સુધી એક ઉભરો ન આવે ત્યાં સુધી આને ઉકળવાનું છે. પણ મીઠું હજી મેં ઉમેર્યું નથી, તો આને ખાલી જસ્ટ ખાલી મિક્સ કરીને આને છોડી દઈશ. હવે જોઈ શકીએ છીએ આવી રીતે કન્સિસ્ટન્સી આવી ગઈ છે આની. તો આ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આ ઠરશે હજી તો હજી ઘટ થશે. હવે આની અંદર હું મીઠું ઉમેરી દઈશ. તો સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક ચમચી જેટલું, એક ચમચીથી થોડીક ઉપર એવું મીઠું તમે ઉમેરી શકો છો. અને એકદમ સરસ એવી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ એવી આપણી જે ગામડામાં બનતી હોય છે ને એવી કઢી બનીને તૈયાર થઈ ચૂકી છે. ઉપરથી ઉમેરી દઈશું કોથમીરના પાન અને મિક્સ કરી લઈશું સરસ રીતે. તો હવે આ કઢી તો આપણી બની ગઈ છે. હવે સાથે સર્વ કરવાની અને સાથે ખાવાની મજા આવે એવા આપણે મકાઈના રોટલા બનાવી દઈશું. તો અહીંયા મકાઈના રોટલા બનાવવા માટે જે મકાઈનો લોટ હોય છે હું એને આપણે ચાળવી લઈશ. તો અહીંયા એક વાટકી જેટલો મેં લોટ લીધો છે. આમાંથી નાના નાના એવી બે સાઇઝના, બે મીડિયમ સાઇઝના રોટલા બનશે. તો આને એકદમ સરસ એવી રીતે જાળવી લઈશું, જેનાથી જે મોટો ભાગ હોય એ સાઈડમાં નીકળી જાય. હવે આની અંદર થોડું થોડું પાણી ઉમેરીને એકદમ સરસ એવી રીતે મસળી લઈશું. રોટલામાં કેવું હોય છે કે આપણે જેટલું મસળીશું એટલો જ રોટલો સરસ એવી રીતના બનશે અને એમાં ક્રેક નહીં આવે. તો આપણે રોટલાના લોટને કોઈપણ રોટલો બનાવો તો એને એકદમ સરસ એવી રીતે મસળશો તો ખૂબ જ સરસ એવો તમારા રોટલા બનીને તૈયાર થશે. આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે અને એનો જે લોટ હોય ને એ બહુ કડક નથી રાખવાનો. જોઈ શકીએ છીએ આવી રીતે. તો અહીંયા મેં બે નાના નાના લુવા તૈયાર કરી લીધા છે. હવે જે પ્લાસ્ટિકનું પેપર છે, કાગળ છે, એને આપણે પાણીવાળું કરી દઈશું. પાણીવાળું કરીને પછી આપણે હાથને પણ પાણીવાળા કરી લેવાના છે અને લુવો લઈને પહેલાં એને હાથથી જ, આપણા હાથથી જ એને થોડો મોટો કરીશું. તો અહીંયા જે આવી રીતે હથેળીમાં પાણી રાખવાનું, એટલે કે ભીનો હાથ રાખવાનો અને આ રીતે એને થોડો મોટો કરી લઈશું. આ થોડો સરસ રીતે મોટો થઈ જાય એની પછી આને આ જે હથેળી અંગૂઠાની નીચેનો ભાગ હોય ને એનાથી કરીને આપણે એને થાબી દઈશું.
અને આ જાતે જ એની જાતે જ આવી રીતે ફરવા લાગશે. બસ આવી રીતે હજી ક્રેક પડે છે સાઈડમાં, આપણે જોઈ શકીએ છીએ, એ ક્રેક પણ નીકળી જશે. તો અહીંયા હું ઉપર કોથમીરના પાન થોડા સ્પ્રિંકલ કરી લઈ રહી છું, જેનાથી ખાવામાં પણ સારું લાગે અને સાથે જ દેખાવમાં ખૂબ જ સરસ એવું દેખાય. તો અહીંયા કોથમીરના પાનની બદલે તમે લીલું લસણ પણ ઉમેરી શકો છો. ખૂબ જ સરસ લીલું લસણ તો ખૂબ જ સરસ એવું ટેસ્ટી લાગે છે આ રોટલાની અંદર. તો આને જેટલો બને એટલો મોટો બનાવી લઈશું અને પછી છેલ્લે આપણે ક્રેક સરખી કરીશું. તો આવી રીતે જે ટચલી આંગળી હોય ને એવી રીતે જોઈ શકો છો, આવી રીતે ત્યારે બધી જ ક્રેક તમારી સરસ એવી થઈ જશે. પણ હવે આમાં થાય છે શું, કિનારી પણ જાડી થઈ જાય છે. તો હવે છેલ્લી વખત હલકા હાથથી કિનારી જે આપણે સરખી કરી છે એની ઉપર હાથ ફેરવી દઈશું, જેનાથી એકદમ સરસ એવી પાતળી થઈ જાય. તો આપણે જોઈ શકીએ છીએ આવી રીતે. આમ તો જનરલી અમારા ઘરે મોટા જ રોટલા બનતા હોય છે, બસ આ ખાલી વીડિયો બનાવવા માટે મેં અહીંયા નાના નાના રોટલા બનાવ્યા છે. આવી રીતે પણ બનાવીને તમે સર્વ કરી શકો છો, ખૂબ જ સરસ એવું દેખાવમાં લાગે છે. બસ આ રોટલો બની ગયો છે. હવે મેં એક બાજુ તવી પણ ગરમ કરવા માટે મૂકી દીધી હતી. તો અહીંયા મેં રોટલો નાનો બનાવ્યો છે એટલે અને કાગળથી આવી રીતે કાઢી દઈશ. બાકી જો તમે કાગળની સાઇઝનો જ રોટલો બનાવો તો ડાયરેક્ટ તમે ઉમેરીને પણ કરી શકો છો, ઉપરથી કાગળ લઈ લેવાનું. તો મને આવી રીતે ફાવે છે એટલે ધીમેથી હલકા હાથે આપણે મૂકી દઈશું. તો એ જોઈ શકીએ છીએ કે નીચે એક હલકી કિનારી એક ક્રેક આવી છે. તો જે પાણીમાં આંગળીવાળું કરી દેવાનું અને એની પર આવી રીતે હાથ કરી દેવાનો, તો ક્રેક જતી રહેશે. તો આપણો એકદમ સરસ એવી રીતે રોટલો બનીને તૈયાર થઈ જશે. હવે એક સાઈડ છે ને લો ફ્લેમ ઉપર આપણે થવા દેવાનો છે, જેના પર હલકી હલકી બ્રાઉન લેયર આવે. આવી રીતના તવેથો અંદર ફેરવીને આવી રીતે કરી લઈશું. જોઈ શકીએ છીએ હલકી હલકી બ્રાઉન લેયર છે. હવે પલટાઈને ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને નીચેની સાઈડ એકદમ સરસ એવી રીતે આપણે શેકી લેવાની છે. જોઈ શકાય છે આવી રીતે શેકી લેવાનો છે, એકદમ પાકી જવો જોઈએ. તો બસ આવી રીતે દબાવતા જઈને જે બાજુ તમને એવું લાગે કે કાચું છે તો તવે તો ફેરવીને તમે મીડિયમ ફ્લેમ પર આને સરસ રીતે કરી શકો છો. તો એક બંને નીચેની સાઈડ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે જે ઉપરની સાઈડ હલકી એવી કાચી છે ત્યાં એ જ મીડિયમ ફ્લેમ કરીને આવી રીતે તવેતો ફેરવીને એકદમ સરસ એવી રીતના બંને બાજુથી રોટલો આપણો શેકાઈ જવો જોઈએ. જોઈ શકાય છે આપણો એકદમ સરસ એવો રોટલો તૈયાર થઈ ચૂક્યો છે. બસ હવે સર્વ કરી લઈએ રોટલાને. તો મેં રોટલાની ઉપર થોડું ઘી પણ ઉમેર્યું છે. હવે કઢી સાથે હંમેશા આવી રીતે મસળીના રોટલો મસળીને જે ખાવાની મજા આવે છે, ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના રોટલો હું મસળીને તૈયાર કરી લઈશ અને એની ઉપર આપણે કઢી, જે આપણે ખાટી કઢી બનાવીને રાખી છે એ ઉમેરી દઈશ અને એને એકદમ સરસ એવી રીતે મિક્સ કરી લઈશ. તો ખૂબ જ સરસ એવું સંતુષ્ટ ભોજન લાગે છે આ. અને જેમાં ડુંગળીવાળી જે આપણે કઢી બનાવી છે એમાં જે ડુંગળીનો ટેસ્ટ આવે છે વચ્ચે, ખૂબ જ સરસ એવી મીઠાશ આપે છે ખાટી કઢીની સાથે.
તો આ રેસીપીને તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો તો પ્લીઝ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.